પણ કયું દૂધ છે ખબર છે? આપણા શાસ્ત્રમાં બતાવ્યું. એટલે આ સ્ત્રીને અભિમાન આવ્યું, સતીને અભિમાન આવ્યું, એટલે કીધું કે મહારાજ વાત સાચી, અને આ ગળે ઉતરી ગયો. એટલે કીધું કે તો હવે શું કરવું? અરે તમે જગતની માં છો, તમારા પતિ ચૌદ બ્રહ્માંડનો એ અધિપતિ, એ જગતનો પિતા છે, એને કહો એ ધારે તમે હમણાં બોલ્યા અમે કહીએ એમ કરવું પડે તો બરાબર. હવે તમારી વાત સાચી. આ સંસ્કાર લઈ લીધા અને મહાદેવજી આ નારદજી હતા, નારાયણ નારાયણ કરતા નીકળ્યા છે. અહીંયા મહાદેવજી આવ્યા. આવતા આવતા સતી દરરોજ આવે એટલે પધારો પધારો પ્રાણનાથ, દોટ મૂકે અને સામા ચરણમાં દંડવત નમસ્કાર કરે, ચરણ ધોઈ અને જળપાન કરાવે, આસન આપી. આ નમ્રતા અને વિવેક હતો. આજે નીચું જોઈને બેઠા છે. મહાદેવજીને થયું કાંઈ તકલીફ ઊભી થઈ છે. મહાદેવજી ધીમે ધીમે નજીક આવ્યા, કહ્યું સતી કેમ મહારાજ, શું તકલીફ છે? તકલીફમાં બાકી શું છે? આ સ્ત્રીઓનો સ્વભાવ હોય, શરૂ કરી દે તરત. તકલીફમાં બાકી શું છે? કહ્યું કે એમ નહીં, તમને મુશ્કેલી કાંઈ મુશ્કેલીમાં બાકી શું છે? તો કે શું મુશ્કેલી છે? કહ્યું કે મહારાજ આપણે જગતના માતા પિતા છીએ. તો કે હા. તો કે બ્રહ્માજી આપણી કરતા મોટા, વિષ્ણુ પરમાત્મા કે ઇન્દ્ર મહારાજ આપણી, તો કે એ આપણી કરતા નાના છે. કેમ? કહ્યું કે મહારાજ એને લોક કેવા સ્વરૂપવાન અને સુવર્ણની નગરીમાં સુવર્ણના સિંહાસન ઉપર રહેવાનું, આપણે આ પર્વતની તળેટીમાં આ લાયક છે પ્રભુ? દેવી, જેને જીવનમાં જવાબદારી લેવીને એને સહન કરવું પડે, એણે સાદાઈથી જીવન જીવવાનું એ જ પરમાત્માના કાર્ય કરી શકે. જેના જીવનમાં અહંકાર આવે એ દેવના કાર્ય ન કરી શકે. હનુમાનજી મહારાજે એ પરમાત્માને એનો બદલો દેવા માટે એને પરમાત્માએ બોલવું પડ્યું. છતાં હનુમાનજીએ કીધું કે પ્રભુ એમાં મારું નથી, આપણા નામનો પ્રભાવને કારણે આ કાર્યો થયા છે. આ જેની ભાવના હોય. કહ્યું કે મહારાજ આપણે તો સાદા બરાબર, પણ આપણે ત્યાં મહેમાન આવે એનું તો કે કોઈ આવ્યું હતું? આવે જ તે ને. કોણ? નારજી બસ્યા દીવાસળી ચાપી નીત્યા. કહ્યું કે શું થયું? કહ્યું કે મહારાજ આપણે જગતના માતા પિતા છીએ, આપણા માટે કોઈ ઇન્દ્રલોક બ્રહ્મલોક એની જેવો પણ એક લોક બનાવો, આપણે જગતના માતા પિતા છીએ. આમ જ્યાં નિર્ણય કરીને કીધું. એટલે કીધું કે દેવી હવે હું આપને કહું છું કે જેને મોભ બને એને ડબલ ખીલા ખાવા પડે. આ બધા આપણી કરતા નાના છે, એ વાંસા છે.
અને આપણે ગરમી, ઠંડી અને વરસાદ સહન પહેલો કરવાનો. જેને જવાબદારી છે એને વહીવટ કરવો, એને દુનિયાના લોકો ગમે તે બોલે, આ સહન કરે એ જ મોટા બની શકે. એટલે હું આપને કહું છું, અને મોટું બનવું કોઈ સામાન્ય વસ્તુ નથી. ગમે તે દુનિયા બોલે પણ વહીવટ ટકાવી રાખે એને જ દુનિયા ગયા પછી કે આ વ્યક્તિ હતા, એને આવા કાર્યો કર્યા. એટલે દેવી હું આપને કહું છું, એટલે આ એ બધું છોડી દો. નહીં મહારાજ, અતિ હઠ કરતા પત્ની જ્યારે સ્ત્રી આગળ, સ્ત્રી જ્યારે પતિ આગળ હઠ કરે ત્યારે એનું પતન થાય છે. એટલે હઠ કરી છે. મહાદેવજીએ વિશ્વકર્માને બોલાવ્યા, બોલાવીને કીધું કે એવી જગ્યા બનાવો સાત સમુદ્રની વચ્ચે એ ત્રિકુટ પર્વત ઉપર એવી સુંદર નગરી તૈયાર કરો કે જ્યાં બ્રહ્મલોક, ઇન્દ્રલોક, વૈકુંઠલોક ઝાંખા પડે. કહ્યું ભલે પ્રભુ. વિશ્વકર્માજીએ જઈ અને ઇન્દ્ર જે ઇન્દ્રપ્રસ્થ એ અને અહીંયા દ્વારકા અને આ લંકા, આ વિશ્વકર્માજીએ આ મૃત્યુલોક ઉપર ચાર ઇન્દ્રપ્રસ્થ બનાવ્યું, એ વિશ્વકર્માજીએ બનાવ્યું. દ્વારકા બનાવી એ જળમાં લીન કરી મંદિર એક રહ્યું વિશ્વકર્માજીનું બનાવેલું. અને એના ઉપરથી આપણે આજ એની ડિઝાઇન લઈ અને આપણે દરેક મંદિરો બનાવ્યા. એ મૂળ બનાવેલું વિશ્વકર્માજીનું અને આ લંકા બનાવી. પણ વિશ્વકર્માજીએ આ બનાવ્યા બાદ નિર્ણય કર્યો છે અને તૈયાર થયું કે ચાલો દેવી. અહીંયા વિશ્વકર્માજી આવીને કીધું, એટલે ધીમે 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 એ ખર દુખર ત્રિશિરા જ્યાં સમુદ્ર કિનારે હતા ત્યાં આવી અને મહાદેવજી ઉભા રહી ગયા કે દેવી ઉભા રહી જાઓ. કેમ? નગરી સામે જોવો દેખાય ત્રિકુટ પર્વત ઉપર લંકા નામની નગરી છે, પણ એ સોનાની નગરી છે, એના માટે અહીંયા વાસ્તુ કાર્ય કરવું જોઈએ. શું કામ? તમારી વાસના જે છે, તમારો મોહ છે, માણસનો મોહ છે, એ વાસના છે. તમારે એમ છે કે જલ્દી મારે સત્તાવાન બની જવું, સંપત્તિવાન બનવું, આ જે મોહ છે અને એ મોહને કારણે આ સોનાની નગરી બનાવી છે. પણ એની વાસ્તુ કાર્ય કરીએ તો વાસના રૂપી આત્મા એમાંથી નીકળી જાય અને પછી દેવતાઓ વાત કરે, જેથી આપણા વાણી વિચાર પવિત્ર બને. કહ્યું કે મહારાજ જે કરવું હોય તે જલ્દી બોલાવો. એ વખતે પંચવટીમાં રાવણ રહેતો હતો, ત્યાંથી બોલાવ્યો. કીધું મહાદેવજી, મહારાજ, હે બ્રાહ્મણ દેવ, બોલો મહારાજ, વાસ્તુ કાર્ય કરવું, સામે નગરી છે ને. અરે મહારાજ, તમારા કામમાં મારી ઢીલ હોય, ચાલો હું તૈયાર છું. પૂજા દરેક તૈયાર કર્યો એ વાસ્તુ કાર્ય કરાવ્યું. ત્યારબાદ મહાદેવજી કીધું કે હે રાવણ બ્રાહ્મણ દેવ, પુલસ્થ પારાશર ગોત્રો આપનું ભજન છે મારા માટે, અને આપ માગો. કહ્યું પ્રભુ માગવાનું તમે આપશો કે નહીં? અરે મહારાજ એક નહીં, આ તમને શંકા પડી એટલે બે આપીશ, માગો. તો કહ્યું પહેલા વચનમાં આ સોનાની નગરી છે મને આપી દો. મહાદેવજી કે તથાસ્તુ.
સતી સામે જોઈ રહ્યા, તમે શું કર્યું? આ નગરી બનાવી આપણા માટે, એને દેવા ક્યાં બનાવી? મહારાજ, મારી આગળ તો માગનાર ભૂલે, પાંચ બીલીપત્ર લોટો ચડાવે, માગ માગ તે આપી દઉં. હું વિષ્ણુ પરમાત્મા નથી, ભૂખે મારું ને ભંડ સુવાડું, પંડની પાડું ખાલ, એમાંથી જો ન ડગું તો જ કરું ન્યાલ. એ વિષ્ણુ પરમાત્મા કસોટી પૂરી કરી લઉં અને પછી એમાં કસોટીમાં પાર ઉતરે ત્યારે એનું ખુશ કરી દઉં, આ મારું કાર્ય છે. એટલે મહાદેવજી કીધું મારે ગળ, હે બ્રાહ્મણ દેવ, માગો. કયું માગું છું, બીજા વરદાનમાં આ સતી મને આપી દો. કહ્યું તથા તું જા. કહ્યું જાવ દેવી, કારણ કે બ્રાહ્મણને દાનમાં આપ્યા પછી બ્રાહ્મણના પત્ની મારી માં થાય. મહાદેવજી આવો નિર્ણય કરી કીધું દેવી જાઓ. સતી નથી કીધું અને સતી પોતાના પત્ની વંદના એ કરી અને સતી નીકળ્યા છે. એકદમ પરાણે લઈ ખભા ઉપર બેસાડી નીકળ્યા. વાસ્તુ કાર્યમાં બ્રહ્માજી હતા, વિષ્ણુ પરમાત્મા હતા. વિષ્ણુ પરમાત્માને બ્રહ્માજીએ કીધું, મારા ચાવ જલ્દી લઈને જશે, પૃથ્વી રસાતાળ જશે. એકદમ દોટ મૂકી બ્રાહ્મણનું સ્વરૂપ લઈ અને સીધા વચ્ચે આવ્યા. વિષ્ણુ પરમાત્મા કીધું, હે રાવણ, તું આને લઈ જઈ રહ્યો છે, પણ તને ખબર છે આ ખપ્પર જોગણી છે, આ બધું તારું ખપ્પરમાં લઈ લેશે, એટલે તું સમજી તારા કુળને ખપ્પરમાં લેશે, એટલે પાછે વળી જા, આને ન લઈ જવાય. તો કે મારે નથી જોતા. આમ કરી અને એકદમ છૂટા મૂકી દીધા. આવું છે એની પ્રકૃતિ જોઈ નિર્ણય કર્યો કે મહારાજ છૂટા મૂકતા કહ્યું, હે બ્રાહ્મણ, આપ રાવણ છો અને શક્તિશાળી છો, ચૌદ ચોકડીના માલિક, દેવતાઓ તમારા તાબે, પણ હું તમને શ્રાપ આપું છું. સતી બોલ્યા કે તમે મારી મોહ મમતા પૂરી ન થવા દીધી અને તમે ત્યાં લંકા લઈ ગયા. ભલે દિવસ આ જો મારો અગિયારમો અવતાર હનુમાનજીને મોકલી તમારી લંકાને ખપ્પરમાં ન બાળું તો હું સતીની જાવ. એક દિવસ મારા દીકરાને મોકલીશ, અગિયારમો અવતાર હનુમાનજી મહારાજને તમારી લંકાને ખપ્પરમાં બાળું તો જ હું સતી આ શ્રાપ આપું છું. આમ કરી અને સતી નીકળી ગયા. તમારે જે થાય અત્યારે મોજ કરી લેવા જો. રાવણ નીકળી ગયો. અહીંયા ઘટના બની છે અને એટલે અહીંયા સતી ઓળખી નથી શક્યા કે દાનમાં આપ્યા પછી લઈ અને આવ્યા મહાદેવ.
એટલે સોમનાથ હનુમાનજી મહારાજની મૂર્તિ ઉપર તમે ભ્રષ્ટ વસ્તુ નાખી જોજો, ખબર પડે ઘડીકમાં પ્રમાણ આપે તમને. પથ્થરથી પરમાત્મા બેઠા અંદર. એટલે પરમાત્માએ નિર્ણય કરી અને અહીંયા વારંવાર સમજાવ્યું, પણ શબ્દ વાપર્યો એટલે કીધું કે દેવી, તો હવે તમને કદાચ આ તો શબ્દ આવે છે એટલે હું આ વડલાના વૃક્ષ નીચે પરમાત્માનું ભજન કરું અને જાઓ તમે, તમારે પરમાત્માની પરીક્ષા કરવી હોય તો તમે જાઓ. શંભુ ગિરા પુની વૃક્ષ હોય, શિવ સર્વજ્ઞ જાન સબ કોઈ.
અહીંયા પરમાત્માએ સતીને કીધું કે તમારે જો કદાચ ઈચ્છા હોય, પરમાત્મા મારા ચૌદ બ્રહ્માંડનો નાથ છે, પણ તમારે કદાચ એનો પરિચય કયું, પ્રભુ મારે મેં વંદના કરી છે પણ તમારી જેવી ભાવથી નથી કરી. શું કામ? મારી અંતરમાં ભાવ નહોતો. ભાવ હોય તો જ પરમાત્મા ઓળખી શકે, એટલે મારા ભાવમાં ફેરતો આ તત્વ બતાવી અને વંદના હાથ જોડ્યા. આ સમજીને કહ્યું કે મહારાજ, એટલે
શ્રી રામ જય રામ જય જય રામ.
પરમાત્માના ચરિત્રની અંદર કહ્યું કે મહારાજ, સ્ત્રી સિવાય સંશય કોઈને ન થાય. કોઈ પણ પુરુષને તમે વાત કરો તો એ તરત જ હા પાડી દે, આ બધી વાત સાચી તમારી, એને ગળે ઉતરી જાય, પણ સ્ત્રીને વિશ્વાસ ન બેસે. આ શ્રદ્ધાનું સ્વરૂપ છે, એટલે વિશ્વાસ ન આવ્યો. કહ્યું દેવી જાવ. હવે દેવી ચા જઈ પરીક્ષા કરવા. કહ્યું કે મહારાજ હું જઈ, મેં પરમાત્માને વંદના નથી કરી, શું કામ? પરિચય પૂરો ન હતો, એટલે પરિચય કરવા માટે હું જાઉં છું. આમ કરી પરિચય જાણવા માટે એ સતી નીકળે છે અને મહાદેવજીમાં સમાધિમાં બેઠા ત્યાં કથાને મૂકી. હવે પછીની કથા બરાબર ત્રણ વાગે શરૂ થશે, તો સમયસર પરમાત્માનું ચરિત્ર સાંભળવા પધારજો અને શ્રદ્ધા અને ભાવથી પરમાત્માના ચરિત્રમાં લાભ લેશો. અત્યારે કાંઈ પણ સૂચન કરવાનું હોય તો બે મિનિટ ધૂન બોલી ત્યાર પછી કથાને વિરામ આપશું. પ્રથમ ભાઈઓને પ્રસાદ લેવા જવાનું છે અને બહેનો, માતા, વડીલો અને દીકરીઓ અહીંયા પરમાત્માનું સંકીર્તન કરશે, એટલે ભાઈઓ પ્રસાદ લઈ લે. ત્યાર પછી આપણું શાસ્ત્રનો નિયમ છે, આપણા વડીલોને જમાડી, પુરુષોને જમાડી, પછી સ્ત્રીઓએ જમાય. આ પ્રમાણ જોઈ એના પ્રસાદ લેવાનો છે દરેકે. કોઈ પણ ભાઈઓ, બહેનો, માતા, વડીલો, બાળકો, સંતો, બ્રાહ્મણોને બારગામથી પધારેલા મહેમાનો પ્રસાદ લીધા સિવાય જાય નહીં. બે મિનિટ ધૂન બોલી ત્યારબાદ કથાને વિરામ આપશું. હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે
કૃષ્ણ હરે હરે,
હરે રામ હરે રામ રામ રામ.
હરે હરે
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
બોલ રામચંદ્ર
ભગવાન કી જય, લાલ કી જય, મહાદેવ કી જય, હનુમાન કી જય, દેવ કી જય, મહારાજ કી જય, બાપાની જય, દાદાની જય, બાપાની જય.
કૃષ્ણ કનૈયા ઉમાપતિ મહાદેવ શ્રી પવન સુતા શ્રી સદગુરુ શ્રી રામદેવ પીર બજરંગદાસ બાપા કાળ ભૈરવ શ્રી પખારામ ઓમ નમઃ.
નમઃ પાર્વતી પતયે હર મહાદેવ.
બહેનો ઘડીક સંકીર્તન કરશે એટલે પ્રસાદ ભાઈઓ ઝડપ રાખજો, એટલે પ્રસાદ લઈને બહેનોનો વારો આવી જાય.